તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ શાપર પોલીસ સ્ટેશન ખાતે એક બેન આવેલા અને એને એવું જણાવેલું કે એની સગીર વયની દીકરી ઉંમર ચાર વર્ષની ઉપર દુષ્કર્મ કરેલાનું ફરિયાદ આપતા તાત્કાલિક આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છોતેર અને પોક્સો મુજબ તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી. જે અનુસંધાને સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સથી માલુમ પડેલું કે આ કામેનો જે આરોપી છે ધર્મેન્દ્ર સુધારામ, જે ઉત્તર પ્રદેશનો વતની છે, જેથી આ કામે એલસીબી તેમજ એસઓજી તેમજ અમારા શાપર પોલીસ સ્ટેશનના જરૂરી સ્ટાફથી આશરે સો એક જેટલા સીસીટીવીની તપાસણી કરી અને તેના વતન જે માછોરી, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશથી તેઓને આ કામના અમારી જે સાપરની ટીમ તેમજ એલસીબીની ટીમથી આ આરોપીને છેલ્લા ચાર દિવસ સફર કરી સાડત્રીસ કિલોમીટરનું અંતર કાપી આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે. અને આ આરોપી વિરુદ્ધ ગુના છે કે કેમ અને કેવા આશ્રયથી જે કામ કરવામાં આવ્યું છે અને એની એમઓ કઈ છે, શું લેવા અને કેવી રીતે એનું કરતો હતો એ બાબતે એની પૂછપરછ હાલ ચાલુ છે. આમ આરોપીને ગણતરીના દિવસોમાં તાત્કાલિક આ જે સંવેદનશીલ ગુનો હોય એ કામે પકડી લેવામાં. આરોપી જે છે શાપર વિસ્તારમાં આશરે એક સવા વર્ષથી આવતો હતો, રહેવા આવેલો હતો અને એને જુદા જુદા કારખાનામાં નોકરી કરેલી હતી.